ચાલો, આ દડો છે ને, હું ગમે એક પાસે આવવા દઈશ, બરાબર? એને છે ને એક કપડાનું નામ બોલવાનું. શું સમજાઈ ગયું? ચાલો, સ્ટાર્ટ કરું ને? હાલો ક્રિશા, નામ બોલો કપડાનું. સાડી, સરસ. તો તારે કપડાનું નામ બોલવાનું હો. હાલ ચાલ, તે શું પહેર્યું છે? આને શું કહેવાય? તે પહેર્યું એને શર્ટ. શું કહેવાય? શું કહેવાય? શર્ટ. પછી આ શું કહેવાય? પેન્ટ, સરસ. સ્કર્ટ મીડી. ચાલો હારની. ફ્રોક, સરસ. ચાલો બંસી, એક કપડાનું નામ બોલો. T shirt, very. ચાલો ધ્વનિશ, બોલો કપડાનું નામ. T shirt. ચાલો દેવાંશી. ઓઢણી, સરસ. ચાલો અંશ. કપડાનું નામ બોલવાનું હોય દીકરા. તે શું પહેર્યું? શું પહેર્યું? એને શું કહેવાય? શર્ટ. શું કહેવાય? શર્ટ. ચાલો લીજા. Skirt midi. ચાલો યાજ્ઞિક, કપડાનું નામ બોલો. Shirt, T shirt, T shirt ને? હા, આવવા દાલ દડો. ચાલો રાહુલ, તારો વારો હવે. ચાલો, કપડાનું નામ બોલો મારો દીકરો એક. હા, નામ બોલો કપડાનું. ડ્રેસ, હા, સરસ. હાલો ગાયત્રી. પાટલુન, સરસ. હાલો કીર્તિ. કીર્તિ, હાલો નામ બોલો. શર્ટ, સરસ. ચાલો હેમાંશી. ચુંદડી. ચાલો નિશિતા. એને હાલો નિશિતા, બોલો એક. તું તું આપણે ગરબી રમવા જઈએ ને ત્યારે શું પહેરતું? ચણિયા ચોળી, સરસ.
ચાલો નિધિ. રૂમાલ. હાલો જીયાબેન. ફ્રોક. હાલો કાર્તિક. T shirt. ધોતી.